કેસરાબા જમીન કેટલી આગી છે?
જમીન આવી જ નથી કરતા અને જમીન પાછી હારી રહો,
આમ જમીન કમ્પ્લીટ તો પણ વ્યવસ્થિત
વ્યવસ્થિત હોના જેવી જમીન છે.
ભાઈ, મારે જોવું પડે જમીન પેલા.
ના, જોઈ લો જોઈ લો, જમીન આવી જ છે.
આ છે જમીન?
ઓ ઓ આ પેલો રોડો પડ્યો તો એટલે સુધી જમીન આવે છે.
હા, આ રોડો પડે છે, આ રોડ સુધી.
હા, આટલે સુધી જમીન તો સારી છે.
શું ભાવ?
ભાવ ત્રણ લાખ મોલવાની છે.
એટલે કરીએ હાલ જમીન લઈએ, પણ મારે હવે જોવું પડે કમ્પ્લીટ.
હા હા,
કાગળ બાગળ શીખવા કમ્પ્લીટ બધું.
હા, એમ
કાગળિયો બાગળિયો બધું કમ્પ્લીટ છે.
એમ કે કાગળિયો બાગળિયો બધું જોવું પડે કમ્પ્લીટ.
હા, તાન પછી અમે નક્કી કરીએ.
હા,
કાગળિયો તો શું કમ્પ્લીટ.
તાન
જોઈ લો પેલા જમીન જોઈ લો.
જમીન જુઓ, આ રોડ છે તે પેલા રોડ સુધી.
આમ તો
હા,
જમીન તો સારી છે આપણે.
જમીન હારી છે, મારે ખુલ્લો પડ્યો છે ને.
હા, એ જ
હારી છે જમીન?
જમીન તો હારી છે આમ તો. એ ગોબી જમીન ના.
લોબી છે. આ વંડોરો કેટલા સુધી?
હા,
બરાબર છે તમારી વાત.
હા,
જમીન કમ્પ્લીટ. હા, શું કેવું વાત સાચી તને.
હા, રાજે જતો રહ્યો છે ને, હવે આ મેટીને સોરવાનું કરવું પડે. હું આ વરસાદનો પેલું વાસોટ આવતી હતી કા, એટલે આ મેટી સોરું છું. અલે ગોપાલદાસ, શું ઉભર્યા છો?
હા,
બસ થોડા સુધી જતો હતો, થોડું કોમ હતું.
કેમ એવું હતું?
કેમ શું કરતા હતા?
આ હું કીધું મારા રાજા તો મેટી, મેં કીધું લઈ લો. આ વાસોટ આવતી હતી કે મારે હોમ અચ્છા આવે છે તો માયરા હાચી તું બધા આખી સોપા પલળી જતી હતી.
એવું છે? અરે તમે હોય મેં છોડવા રે હો, આ પેલી જમીન તમે રાખી છે કે?
ઓહો, હા. અરે આ કીધા ને દોઢ બે લાખમાં.
અરે એ તો મિટિંગો થાય છે ને, એ તો આ હોતા વાગે જમીનોના તાણે હું છે.
આ શું કહો છો તમે? અરે ભાઈ, છોકરા બે લાખ રૂપિયા છે ને તેમ બેમ બધું કરી નાખ્યું છે. કોણ છે
અલ્યા ભાઈ, હું તો મણકેજી હોભરો તો હતો પેલા કેસ રૂપા ને બધા એ તો મિટિંગો કઈ બેઠા છે, જમીન તો હોદો વાગી ગયો છે.
એ? બી ઉભેટે આવી છે પાછી.
એ તો મને હું ખબર, હું તો ઈ થઈને આવતો તો જોયું કે હું તો મારે તો કોઈ હું કોમ હતું જમીન તાણે જાઉં તાણે હું તો હે જો હેડો મારે થોડું કોમ છે.
હા, મારી જમીનની છાપ આમાં કઈ બધું પાડી લે આ બે હશે ને.
તમે હું પાડી લે હોય જમીન તો હોદો વાગી ગયો તો.
પેલો કેસરો આવ્યો છે,
અરે બધા ખાસા જણા છે.
એને આજ દશા છે. તમે હેડો મારા હાથી નાખવા, તમે હું પેલા જતા ઉપર તમે આવો.
અરે મારે તો કોમ છે, મારે તો કોઈ જમીન લેવી નહીં.
કેમ સોસાયટી મને લાવે છે?
અરે મારે જવું છે, કોમ છે.
હા, જો તમે અને હબરો, હું તો આમ ફોન બોન કરું કે તો પાછા આવજો.
હા, મારે જમીન નહીં લેવી પણ.
એટલે તમારે નથી લેવાની મારા ભાઈ, તમારે ખાલી હાચી આવવાનું છે.
હા સારું હેડો, પણ મારું નામ ના લેતા પાછા તાણે.
હું હારું હેડો. અરે લેતો હું તો અમે મારા ભાઈ છો ને.
હા એમ સારું.
હું એવું કીધું, ફોન કરો, આવી જજો પાછા, નકપા હંડ્રેડ માર ના ખવડાવતા.
હા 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 હા, મારું નામ ના લેતા.
હું હાલ એ બે અંત હું તોડી નાખું છું હાલ ગાડી જઈને.
બે વાર આપેલા મેં જમીન રાખી હતી, રોકડા પૈસા બે લાખ રૂપિયા છે એને આપેલા કેસરાન સો વર્ષમાં પરવાનો આજ મારી જમીનમાં એને જ ખબર નહીં. એને આ તો સબરું ઉતરી જાય ને બધું હાલવાનું કોણ તૂટી જવાના કેસરાને આજે તો.
ધર્મભા, જમીન તો હારી છે હો ભાઈ.
હા, જમીન તો સારી છે.
હા, તે આપણે તો રજન બે હતા ને એટલા હા,
હા, તાપે વધારે છે એટલે.
તારે તાપ વધારે છે.
એટલે તો કહું છું તાપમાં ધરતી એટલે આપણે સોય રજન ભાઈ એ વાતો બાતો કરીએ.
હા, જે હોય તો બે ઇન્સાની બધા ચર્ચા કરી લઈએ.
અને આવી અને આવી જમીન તો તમને મળવાય ના, તોય મળે ના આવી જમીન તો તમને.
હા,
વાત હાજી છે સભા તમારી.
જમીન તો લેવી જ પડે, સારી જમીન તો.
જમીન તો હારી છે.
હા, વ્યવસ્થિત જમીન.
હા, બે આટલા હોય ના.
હા, તો તમે અમારો સંબંધ જેવા છો કે એટલે તમને હું એ પેલું કીધું.
હા હા, જમીન તો સારી છે,
ના, વાત સાચી છે તમારી.
ધર્મ ખુલ્લો છે ને, અને અને મારે એવું હતું કે ધર્મ ભાલો હોય કે તો સારું એમ.
પલોટ મોટો છે, ખુલ્લો પલોટ છે. હા હા હા,
હા, વાત સાચી છે તમારી.
અને પેલા ઘણા એ આવવાના ઘર આગો, અને માર પાસે ઘર આગો ખૂટું જ નહીં કદી. ઘણા એ ઘર આગો માર પાસે.
જમીન તો લે જ લે. શું કેવું છે?
હા, વાત સાચી છે તમારી.
હારી છે જમીન તમારે લેવી હોય તો.
જમીન તો સારી છે પણ લઈ લઈએ ને હવે.
હા, વાત સાચી. લેવા જેવી જમીન છે, સોના જેવી છે.
જમીન લઈ લઈએ, કાગળે બાગળે બધું કરીને કમ્પ્લીટ લઈ લઈએ.
આવી જમીન તો આપણને સોય રોડ ઉપર મળે ના પાછી.
હા, પણ રોડ છે પાછું.
તાણ અને
હા, એ જ કે રોડ ટચ છે
હા, રોડ છે પાછું.
રોડ પાછો ટચ છે સન,
અને પાછું બે બાજુ રોડ બતાવવાનું,
હા,
તે બાજુ રોડ છે, ગાડી બાડી
એટલે ગમે તે બાજુ સાહેબ
ગમે કોઈ સાધન લાવવું હોય તો એ આવી જાય.
લાવો કે હા આવી જાય, નજીક આવી જાય કે પા
હા આવી જાય.
હા,
એમ તાન.
પલોટ પર તો કોઈ નહીં, આ તને જ્યાં છો મીટિંગ કરવાની કહેતા હતા, ગોપાલદાસ કહેતા હતા તમારે જમીનનો હોદો વાગે છે, મીટિંગ તો થાય તને નક્કી તો થાય છે.
એકાથી કાગળિયા ને એકાથી પૈસા.
હા, તે તમે મને પૈસા દઈ, હું તમને કાગળિયો આલજે.
શું કેવું શંકરજી?
વાત સાચી ધનવાજી.
હા, એક
આપડે પાસે તો કોમ પાછું ફટાફટ થઈ જાય.
હા
એક આજે પૈસા અને કાગળ જો.
અને હા, એમ
એનો કાગળ કરો છો રે, એનો કાગળ કરો તમે.
હાય, હરી ગયેલો આવ્યો.
એ કોને કીધું લે હારી ગયેલો? એ એનો કાગળ કરો તમે
જમીન
જમીન
કે જમીનનો?
માર રાખવાની છે.
જમીન રાખી દો અને
મારી જમીનમાં સબ પગ ના મેલતા પાછા હું બે લાખમાં રાખેલી છે પાછી.
ના, તમારી જમીન નહીં, એ તો હું રાખેલી હતી પેલા, એ જમીનો અનાલ દેવાની જ મારે.
ઓવર
હા,
એ તારે જેને આલવી હોય ને, પણ મારી જમીન મેં બે લાખમાં રાખેલી છે. મારે પ્લોટ છે, એ પ્લોટમાં મારે મકાન બનાવવાનું છે, તો ગમે તે તબેલો બનાવું.
ના, તમારી જમીન નહીં એ.
મને નકતા એ પાછા ડાઉટ લાગ્યો મને.
ના ના
મને મને એક મોનાસે કીધું છે કે તમારા જમીનનો કેસરા ભાવ હોદો મારી છે.
ના, તમારી જમીન આ પેલો ગલ્લો દેખાય કે એ જમીન છે, તમારી જમીન થોડી છે.
ગલ્લા વાળી જમીન હોય કે ટ્રેક્ટર વાળી જમીન હોય, પણ મારી જમીનમાં જો તો આમ પ્રેમથી કહું છું, મારી જમીનમાં કોઈ પગ મેલતા નહીં, નકર વેચ સબરું ઉસકી જાય પાછું.
ના, તમારી જમીન તો સહજ નહીં હોમો.
એ આવી જમીનો તો મારે પાસે સત્તર છે.
હા અરે હત્તર હોય કે પત્તર હોય પણ માર જમીનમાં તો પગના મેલા સોકો કહી દીધો મને હું બેવાનું.
હા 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 તમારી જમીન છે નહીં.
હા ખબર રાખજો પાછા, મને હમાસા મળે એટલે મારો હોય આવું કોઈ હું ના આવું પાછું.
ના ના તમારી જમીન નહીં,
આ તો કે સભાની જમીન છે.
હા હા કશું જ નહીં, ગમે તે મારા જમીનનો હોતો ના માંગે તો પગના મેં ટોટિયા કાપ ના ખાવામાં.
મારી જમીન છે તો. હા હા તમારી જમીન છે નહીં.
આ તો બેન કીધું. ઓવે.
મારે તબેલો બનાવો તો કેટલી રાખવાની જમીન?
હા તે તમે મને પૈસા દો, હું તમને કાગળિયો કરી આલું છું.
હા
હા તે પૈસા મેં કાલે લેતા આવીએ.
હા, અને કાગળિયો.
કાલે લીધા છો?
હા,
હા,
આજે જ લઈ લીધી હોત તો
પણ આજે રવિવાર છે, કાલે સોમવાર છે, કાલે થઈ જાય કોમ.
પૈસા બેંકમાં જ લાવવા પડી ગયા તાને.
બેંકમાં નહીં ગા. હા તો કાલે રાખો તાને, બરોબર કા?
હવ હવ,
પણ આ જમીન પાછી હારી છે, તમે લઈ લો.
એટલે મારા બે બાજુ જગ્યા છે કે આમ રોડ છે બે બાજુ, એટલે મારા તબેલો બની જાય વચમાં એમ.
હા હા બની જાય એમ કા?
હા, ગાડી બાડી કોઈ લાવી હોય તો આવે, સમજ્યા તમે?
આવી જાય ને શેખ ઘર મહુજી આવી જાય ગાડી તો.
હા, શેખ ગાડી આમ જાય છે, સાર બાર લાવ્યું હોય આમ તો શેખ તબેલામાં જાય ગાડી સાર લઈને.
હા જતી રહે ને
અને કોક સાધન મેળવું તો મેળવા થાય.
હા, મેલા એમ.
મેલાય મેલાય બે બાજુ પાછા રોડ છું. આ બાજુ રોડ છે ને પેલી બાજુ રોડ છે,
હા હા,
વાત સાચી છે રાબા.
પાછળ થઈને લાવી હોય તોય આવી જાય ગાડી.
સાચી વાત છે. બે બાજુ રોડ છે ને, ચાર બાર લાવી છે, આ કોઈ લાવવું હુસેલ બુસેલ લાવવું હોય તો જતું રે મોય ગાડું.
હા જતું રહે ને અંદર
હા,
એટલા કાં તો ધર્મ જગ્યા હેની પસંદ આવી, એટલા કાં તો પસંદ આવી જગ્યા યાર.
એટલું એટલી જ જગ્યા છે.
પસંદ આવી જ જાય. આપણું કોમ જ એવું છે. અને જમીન તો હારી જ આવી તો તમને મળે ના સોય.
હા હાજી, આ જમીન તો હું રાખું પણ આમાં કોઈ લોસ હતો નહીં કે
હા હા ના લો તો કોઈ ના આમાં.
એ તો પેલા મોનકી જે આયા એટલે.
ના એ આવો ગોમનો કૂતરો તો ભાઈ કર્યું, પણ આ જમીન તો માર હાલવાની જ મને.
હા
પણ કેશરાબા, કાલ શેરી કોઈ પ્રોબ્લેમ થાય તો તમારું નામ આવે પાછું.
હા
હા
ના આ જમીન તો મારી છે એટલે માર તમને હાલવાની છે એટલે તમારે કોઈ બીવા જેવી જરૂર જ નહીં.
હા, એટલે હું તો તમને જ ઓળખું એમ.
હા
સાચી વાત કે શંકરજી?
વાત સાચી છે તમારી તમારી.
હા
અને કાલ શેરી આ તો કોઈ બનાવ બને
હા
ના ના કોઈ ના થાય. તમને કાગળ તો હું લખાલું છું ને પણ સ્ટેમ્પ કરી આલું છું ને
હા એમ.
આ તો પાકા પાય જ કરવાનું છે આપડે.
હું જમીનનો.
હા,
હા પાકા પાયા જ થઈ જાય તમારું, બરોબર છે?
તે આપણે જઈએ તાને, એટલે પેલું કરવું પડે મારે બધું
હા, ઓલો જીએ તાન આપડે
ઓહો પૈસાનું.
પૈસા સેટિંગ કરવું પડે કા.
પૈસા સેટિંગ કરવું પડે કે.
હા તો જો તાણ.
એટલે શાંતિથી કાલે બાલે આવીએ.
હા કાલે આવજો તાણ, પણ કાલે વહેલા આવજો પાછા, બરોબર કે?
હા હા એમ.
એટલે સવાર સવારમાં હું તો મને જમીન કરી આલું.
સારું, હા લે બે હોતા ને અને પૈસાનું સેટિંગ કરી દઈએ અમે.
હા હારું હા
હાલે તાન જીએ કે.
હા લે જમીને હાલવાની છે ને પેલો પાછો આવીને ભેડા ના મારો તો સારું છે. એ બા હવાર હવાર મળી જાય એટલે પતી જાય, બધું થઈ જાય એટલામાં આવે એટલામાં બપોર જેવું, એટલે બધું પૂરું કરી દે. પછી મારે તો પૈસા ગણવાના છે ફટાફટ, પૈસા આવી જાય એટલે હું તો રાજા થઈ ગયો. ફટાફટ આલ દેવી છે જમીન અમે.
પેલા બે તો જુઠ્ઠું બોલે એવા લાગે છે, પણ શંકરજી મને એમ લાગે છે કે હા શું બોલી, કુની જમીનનો હોદો વાગે છે. કમ્પ્લીટ મારી અને પૂછવું પડે. લગભગ હું મારા ઘેર આ મેં મિટિંગો પૂરી કરી મને લાગે છે આવી જ જાય, એટલે ઘેર જ જાય, એટલે મારે જવું પડે ખરું. જતા દે અને ઘેર જતા દેજે મને. કેમ કી છે બા? નક્કી તો મને વેમ જ લાગે છે મારી જમીનનો જ હોદો વાગે છે. બસ શંકરજી કદી જૂઠું બોલવાનું નહીં. નક્કી મને બા કઈ ઘાસ જે છે બધું સાચું સાચું જ કહી દેવાના છે. શંકરજી કેમ છે ભાઈ?
હા હા મોણકાજી શાંતિ.
આ તમે કીધું તો પેલી સભામાં બે હતા તે મિટિંગમાં બે હતા, કેમ થયું છે? આપણે જમીન કોની જમીનનો સોદો વાગે છે?
હું કહું ખરો પણ મારું નામ ના આવું છું.
ના રે, તમારું નામ કદી જીવનમાં ના લેવાનું.
કત્તીએ કોઈના પણ કત્તીએ નામ ના આવું છું અમારું તો જ કહું તમારું હું મોણકાજી.
અરે ના, મને મારા પર વિશ્વાસ નહીં તો મને મારા પર પૂરો વિશ્વાસ.
વિશ્વાસ તો સામાન
અને કહી દો એમ તો પછી હું કરું છું.
મોણકાજી, અમારે એવું હતું કે એ જમીન તમારી જ છે.
હા હા કયો
તાર ધર્માબાને એ જમીન છે કેશરુભા બજારે છે
નક્કી મારા મગજમાં દોડતું જ તું એ જ તો મારી જ જમીનનો સોદો મારા સાકસરો કેસરો
એટલે. હા વાત સાચી છે તમારી. એટલે તે કાલે આવ્યા હતા એટલે તો હું કોઈ બોલ્યો તો તમને અત્યારે મેં કીધું મને ખબર હતી હોય હું કોઈ બોલ્યો તો કોઈ લોચા પડી.
એવું હતું એમ કે મને શક તો લાગે. મેં કીધું આ મારો પેલો ભાઈ છે એક દોસ્ત કે મને વેમ તો લાગે કે આબો મને જે હાસુ કે, એટલે મેં કીધું તમને આ એ તો પૂછવું નથી, એ કારણ જ મારે તમને પૂછવાનું.
વાત વાત સાચી છે મોનિકાજી તમારી. એટલા કરતા હું તમને કોઈ તો બોલ્યો નતો.
વાત સાચી છે કે આજે જો નક્કી નક્કી છે કે મારી જમીન હોદો વગર
નક્કી નક્કી તમારી જ જમીનો હોદો વાગે છે.
હારું તાન હું જાઉં છું એ અત્યારે જઈને એને હોદો તો રાવ છું. મારા જો બે લાખ રૂપિયા હું અહીંયા પોર ભર્યા હતા, બે લાખ રૂપિયા કમ્પ્લીટ હું આલ્યા છે ભાઈને, ત્યાં જમીન મેં લઈ લીધી છે.
હા હા
પછી એ જમીન શું એનો હોદો મારવાનો આવે છે?
વાત સાચી છે મોનિકા મોનિકાજી, પણ હું કહું છું કે કેસરાભાઈને ખબર ના પડે કે હું ધર્માજીને મોનિકાજીની જમીન આલું છું તે ખબર ના પડે ને એટલી.
ઓમે એ દોઢ જ છે, એ દોઢ છે કે દોઢ એ ગમે તેના જમીનના હોદા જ મારા બે છે. બહુ
વાત સાચી છે તમારી, પણ એમ તો જમીન ના દેવાય કે બીજાની જમીન તો
મને મને ગોપાલદાસે વાત કરી હતી કે તમારી જમીનનો હોદો કે હું તાત્કાલિક ઈ આવે તમને બે જોયા કા, એટલે મેં કીધું નક્કી વાત મેં કીધું અંકલ લેવી પડે
એટલે મને નથી ખબર, પણ મને કોઈ છે ધર્મોજી કોઈ છે કે હેડજો મારાજી જમીન લઈ છે. મને કે સભાઈ કોઈક બતાવી જમીન તો હું તો જોતા ને મને ખબર કે તમારી જમીન બતાવી છે કે સભાઈ તાણ.
એવું હતું એમ કે હારો મળે તાને હું તમારું નામ નહીં લઉં પાછો.
હા રોહના તાણ હો કે હા હા કોઈ કહેતા નહીં પણ હો નકર ખાલી ખોટી પાછું મારે પાછું ઝઘડવાનું થાય.
અરે તમે ચિંતા કરો ને, એ દોઢ ને તો હું ફૂટી નાખવાનો સાચો.
હા હા પણ મારું નામ ના આવજો હો.
હા ના આવું.
હા ચલો.
આ મારો સાબરકોઠો. આ
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.